નમસ્તે મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, હવે આપણે અગાઉ એક વિડીયોની અંદર માહિતી આપેલી હતી કે તુવેરનો વાવવાનો સમય આવી ગયો છે. તે સમય કરતાં આપણે વાવેતર જે લેટ કર્યા છે અને તે વરસાદી મોટા રાઉન્ડ આવવાના હતા એ અગાઉથી આપણે જણાવેલું હતું ખેડૂત મિત્રો. તો અત્યારે તમે જોઈ શકો છો કે જે ખેડૂતોએ મગફળીની અંદર જે કંઈ અર્ધ શિયાળુ પાક અને અર્ધ ચોમાસું પાક જે વાવેતર કરતા હોય એ તુવેરોના વાવેતર કરેલા હતા. તે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આ તમે ખાલી 2 દિવસના વરસાદની અંદર જ્યાં નાની તુવેર હોય એની અંદર જે કંઈ આ ડોરા પાણી હાલતા હોય એને હિસાબે ખેડૂત મિત્રો આવું નુકસાન થતું હોય છે. તો જે આપણે અત્યારે તો ટેકનોલોજીના માધ્યમથી, મીડિયાના માધ્યમથી આપણે જોતા હોય કે વરસાદી રાઉન્ડ આવી રહ્યા છે અને એટલો એટલો સમય વરસાદ આવવાના છે. તો ખેડૂત મિત્રો, વરસાદને ધ્યાનમાં લઈને જો આપણે ખેતીકામનું આયોજન કરીએ તો ખેડૂત મિત્રો આપણે આપણા પાકને નુકસાન થતું આપણે બચાવી શકીએ ખેડૂત મિત્રો. તો અત્યારે તમે આ જોઈ શકો છો, મગફળીની અંદર કોઈ જાતનો વાંધો નથી, પણ આ તુવેર છે, આ તુવેરને તમે આમ નિરીક્ષણ કરીને ખાસ જોવ તો આ જે તુવેર છે અત્યારે બળી ગઈ છે, બરાબર. તો આ તુવેરની અત્યારે આ હાલત છે. તો જો અત્યારે આપણે સમય અંતરે ટેકનોલોજીના માધ્યમથી 10થી 15 દિવસના સમયગાળામાં જે કંઈ વરસાદ આવવાના હોય તેનું આગળ પાછળ આપણે વાવેતરના ખાસ નિરીક્ષણ કરીને જો વાવેતર કરતા હોય તો ખેડૂત મિત્રો આપણે પાકમાં ઘણો એવો બચાવ કરી શકીએ અને નુકસાનીથી બચી શકીએ. તો ટેકનોલોજીના માધ્યમથી આપણે અત્યારે ખેતી કરીએ તો ઘણો એવો ફાયદો થતો હોય છે ખેડૂત મિત્રો. તો આવી જ માહિતી જોવા માટે આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને તમામ ગ્રુપમાં શેર કરો, એટલે જેથી કરીને તમામ ખેડૂતોને આપણી માહિતી સાચી પૂગી શકે.